કે સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓકે સુરતના ડુમસની એક બે હજાર કરોડની જમીનનું કૌભાંડ કર્યું હોવાનો એમની પર આરોપ છે અને તેઓ માત્ર સસ્પેન્ડેડ છે, એમની આજ સુધી ધરપકડ કરવામાં નથી આવી. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને મામલતદારની સામે ઈડીએ દરોડા પાડેલા અને નાયબ મામલતદાર અને પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ પણ કરવામાં આવેલી છે. હવે આ વાત તો બરાબર છે કે ઈડીએ દરોડા પાડ્યા અને એની ધરપકડ કરી, પરંતુ આજે હું તમારી સાથે એ વાત કરીશ કે સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓકે સુરતના ડુમસની એક બે હજાર કરોડની જમીનનું કૌભાંડ કર્યું હોવાનો એમની પર આરોપ છે અને તેઓ માત્ર સસ્પેન્ડેડ છે, એમની આજ સુધી ધરપકડ કરવામાં નથી આવી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પૂર્વ કલેક્ટર સુરેન્દ્રનગરના રાજેન્દ્ર પટેલની ઈડીએ ધરપકડ કરી એ બહુ સારી વાત છે કે એમની પાસે પૂરતા પુરાવા ઈડી પાસે છે અને એમની ધરપકડ કરવામાં આવી. પરંતુ સવાલ એ છે કે સુરતની અંદર પણ પૂર્વ કલેક્ટર આયુષ ઓકની સામે બે હજાર કરોડના જમીન કૌભાંડનો આરોપ છે અને આમ છતાં પણ હજુ માત્ર એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. હવે આ કૌભાંડ વિશે હું તમને થોડીક વાત કરું તો આયુષ ઓક બે હજાર અગિયારની બેચના આઈએએસ ઓફિસર હતા અને સુરતમાં જ્યારે કલેક્ટર હતા ત્યારે ડુમસ વિસ્તારમાં આવેલી સરકારી જમીનને ગેરકાયદેસર ખાનગી વ્યક્તિઓને ટ્રાન્સફર કરવાનો એમની ઉપર આરોપ છે અને એ જમીનની વેલ્યુ બે હજાર કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. સરકારે એમને અત્યારે સસ્પેન્ડ કરેલા છે. હવે આ જે જમીન છે એ સુરતના ડુમસ વિસ્તાર, સુરતના ડુમસ રોડ પર આવેલા એરપોર્ટની પાસે સર્વે નંબર બસ ત્રણસો ને અગિયાર ઓબ્લિક ત્રણની આ જમીન છે અને બાવન એકર અને બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીન થાય અને હેક્ટરમાં વાત કરીએ તો એકવીસ પોઈન્ટ સાત હેક્ટર આ જમીન છે. હવે આ જમીનની અંદર ઓગણીસો ને છોતેરમાં જે દિવંગત જેમનું મોત થઈ ગયું છે એ કૃષ્ણ મુખલાલ શ્રોફનું નામ દાખલ કરાયું અને બે હજાર પાંચમાં આ જમીન બિલ્ડર રાજેન્દ્ર શાહ, ધર્મેન્દ્ર શાહ, સુગમચંદ શાહ એમના નામે ટ્રાન્સફર કરવામાં આવી અને કેટલાક વ્યક્તિઓ જીવતા નથી પણ એમના વારસદારોના નામ આ જમીનની અંદર દાખલ કરી દેવામાં આવ્યા. હવે આ આખું જે કૌભાંડ ત્યારે સામે આવ્યું કે જ્યારે આયુષ ઓક સુરતની અંદર બાવીસ જૂન બે હજાર એકવીસથી એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સુરતના કલેક્ટર હતા ત્યારે એમણે સરકારી જમીનના રેકોર્ડની અંદર ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આ આ બધા લગભગ બાવીસ નામો ગેરકાયદેસર રીતે દાખલ કરી દીધા અને જેની અંદર ટેનન્ટ ફાર્મર જે છે કૃષ્ણ મુખલાલ શ્રોફ, એમનું નામ પણ સામેલ કરવામાં આવ્યું, જ્યારે ઓલરેડી એમનું તો મોત થઈ ગયું હતું. બીજું, આયુષ ઓકે બે હજાર પંદરમાં કલેક્ટર રાજેન્દ્ર પટેલ હતા, એમણે સરકારી માલિકીની જમીન હોવાનો અહેવાલ આપેલો હતો. એ અહેવાલને પણ આ આયુષ ઓકે અવગણ્યો હતો અને આને કારણે સરકારને મોટું નુકસાન થયું હતું. આ ઉપરાંત ગુજરાત ટેનન્સી અને એગ્રીકલ્ચર લેન્ડ એક્ટ ઓગણીસો અડતાલીસનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું એવું આયુષ ઓકની સામે જ્યારે તપાસ થઈ ત્યારે સામે આવ્યું હતું. ગુજરાત સરકારે અગિયાર જૂન બે હજાર ચોવીસના દિવસે આયુષ ઓકને સસ્પેન્ડ કરી દીધા, પણ નવાઈની વાત એ છે કે સસ્પેન્ડ દરમિયાન એમનું હેડક્વાર્ટર પાટણ છે અને હજુ એમને અડધો પગાર અને અન્ય ભથ્થા તો મળે જ છે. બીજી નવાઈની વાત એ છે, જૂન બે હજાર પચીસમાં આયુષ ઓકનું સસ્પેન્શન છ મહિના માટે વધારવામાં આવ્યું. એટલે આમ જોવા જઈએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં એમનું સસ્પેન્ડ સસ્પેન્શન છે એ પૂરું થઈ જાય, પરંતુ હજુ સુધી એમને કોઈ નવું અપડેટ આપ કોઈ નવું જોબ આપવામાં આવી કે નવી જગ્યાએ પોસ્ટ આપવામાં આવી એ સામે નથી આવ્યું. એ અપડેટ હજુ સામે નથી આવ્યું. સસ્પેન્શન વધારવાનું અપડેટ બી સામે નથી આવ્યું. હવે એ વખતે જ્યારે આ કૌભાંડ થયું ત્યારે કોંગ્રેસના નેતાઓએ એવો આરોપ લગાવ્યો હતો કે આ એક કલેક્ટરનું કામ નથી, આની પાછળ મોટા રાજકીય નેતાઓ હોઈ શકે છે. અને કોંગ્રેસ નેતા ડૉક્ટર તુષાર ચૌધરીએ તે વખતે સીટની રચના કરવાની પણ માંગ કરી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.